નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઓરા ગ્રામ પંચાયત સત્તાધીશો દ્વારા ગામમાં વીજ પોલ તેમજ વીજ રેષાઓનું સમારકામ હાથ ધરવા રજૂઆત કરાઈ. ભરૂચના વાગરાના ઓરા ગ્રામ પંચાયત સત્તાધીશો દ્વારા વીજ પ્રશ્નોના ઉકેલ માટે વાગરા સ્થિત ડીજીવીસીએલ કચેરીમાં જઈ રજૂઆત કરી હતી. અરજીમાં જણાવ્યું હતું કે ઓરા ગામમાં આવેલા વીજ પોલ તેમજ વીજ રેષાઓનું સમારકામ હાથ ધરાવું હતું. વાગરા સ્થિત ડીજીવીસીએલ કચેરીના મુખ્ય અધિકારીને અરજી આપી રજૂઆત કરાઈ. અરજીમાં જણાવ્યું હતું કે ઓરા ગામમાં વાગરા સબસ્ટેશનમાંથી વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે. ઘણી વખત વીજ લાઇન તૂટી ગઈ હતી, વીજ પોલ પણ નમી ગયેલ હોવાનું અરજીમાં જણાવ્યું હતું અને વીજ રેષાઓ નવા નાખવા માટે પણ રજૂઆત કરાઈ. સાથે સાથે નવા વીજ પોલ ઊભા કરવા માંગ કરાઈ. જો ભવિષ્યમાં કોઈપણ અકસ્માત સર્જાશે તો સઘળી જવાબદારી ડીજીવીસીએલના અધિકારીઓની રહેશે એમ અરજીમાં જણાવ્યું. હવે જોવાનું એ રહ્યું કે ઓરા ગામના વીજ પ્રશ્નોનું ક્યારે નિરાકરણ આવશે તે તો આવનારો સમય જ બતાવશે.
ઓરા ગામમાં છેલ્લા ત્રણ ચાર મહિનાથી જી ડીજીવીસીએલવાળાની લાપરવાહીના કારણે સતત લાઇટનો કાપ રહેવાથી અમારા ગામમાં દૂધ મંડળી છે. દૂધ મંડળીમાં પશુપાલકો દૂધ ભરે છે, દૂધ પણ ખરાબ થાય છે. રાતે બબ્બે ત્રણ ત્રણ વાગ્યા લાઇટ સુધીને એ લોકો જાગીને ચિલિંગ કરે છે. લાઇટ અનિશ્ચિત આવે છે, બપોરે પણ સવારના ટાઈમે પણ કાપે છે. બીજું કે અમે સામાન્ય નાગરિક છે, અમારા અમારા નાના નાના બાળકો છે કે આખી રાત જાગે છે, સવારે સ્કૂલે આવવાતું નહીં એ લોકોથી. આ લોકોની અંડર કાપવાની એ છે સિસ્ટમ છે, ગમે ત્યારે લાઇટ કાપે છે ને ગમે ત્યારે એ લોકો કોઈ જવાબ સાચો આપતા નથી. આજે પણ અમારા ગામમાં કાલે રાતની બપોરની લાઇટ નથી. આજે છોકરાઓ એક પણ સ્કૂલે આવ્યા નથી. નાના નાના છોકરાઓ રાત્રે જાગીને સ્કૂલમાં શું કરે?
મુખ્ય માંગ તમારી શું છે?
મુખ્ય માંગ અમારી એ છે કે અમારા ગામમાં રેગ્યુલર લાઇટ આવવી જોઈએ ને રેગ્યુલર લાઇટ રહેવી જોઈએ.
લાઇટ ના આવશે તો તમે શું કરશો પછી?
લાઇટને હવે અમે આગળને રજૂઆત કરીશું. ધારાસભ્યશ્રી જે એના લાગતા વળગતા અધિકારી હશે તેમને અમે રજૂઆત કરીશું.
જીઈબીની બેદરકારીને કારણે આજે ઓરા ગામજનોને સતત દોઢ બે મહિનાથી લાઇટનો જે કાપનો છે એનો દુરુપયોગ કરી ગામવાળાને પરેશાન કરવાના ભાગરૂપે આજે વાગરા જીઈબી પર ગામના આગેવાનો તથા યુવા મારા મિત્રો બધા ભેગા મળી જીઈબીને રજૂઆત કરવા આવેલા કે ભાઈ, આ સતત તમારો પ્રોબ્લેમ છે ને અમારા ગામ એ પશુધારક ગામ છે, જેથી દૂધનો પણ બગાડ થાય છે. તો જીઈબીના કર્મચારીનો રિસ્પોન્સ સરખો ના મળતા ગામના આગેવાનો રજૂઆત કરે, એ લોકો ઉગ્ર થઈ અમારી સામે ખોટી વાત કરે છે અને આનો પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં આવે એ અમને ખબર જ છે, કારણ કે આ ચાર મહિનાનો પ્રોબ્લેમ છે. અત્યારે તો પાછું એવું કહે કે ચાર મહિના પછી તમને સોલ્યુશન આપીશું. એટલે આની રજૂઆત કરવા બધા આગેવાનો, ધારાસભ્ય પાસે પણ અમે જઈ રહેલા છે અને આપ મીડિયાને અમારી રજૂઆત છે કે જીઈબીના જે કર્મચારીને અધિકારીઓ જે જારી ચોમડીના બેઠેલા છે એમની પાસે તમે જવાબ માગો ને આ ગામના ગરીબ અને આદિવાસી મજદૂર પરિસ્થિતિની અંદર જીવતા લોકોને જે હેરાન પરેશાન કરવામાં આવે છે તે દૂર કરો, એનું સોલ્યુશન, અને આ જીઈબી વાળાને રજૂઆત કરો એવી અમારી માગણી.
તમને સાહેબે અંદરથી શું જવાબ આપ્યો?
જીઈબીના સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ, આનો પ્રોબ્લેમનું સોલ્યુશન કરે, કેટલા ટાઈમમાં આવશે? તો સાહેબ એવું કહે કે આની માટે ચાર મહિના લાગશે.
તમારે આ પરિસ્થિતિ કેટલા ટાઈમથી ચાલે છે?
આ તો બે ત્રણ મહિનાથી ચાલે, આમ તો સતત ચાલતી જ આવેલી, પણ બે ત્રણ મહિનાથી કન્ટિન્યુ આ પરિસ્થિતિ ખરાબ છે અમારા ગામમાં. રાતે એક વાગે કાપી નાખીએ એટલે હવામાં ચાર પાંચ પાંચ વાગે લાઇટ આવી જાય.
વરસાદ આજે પડ્યો ને.